મારું નામ ડૉક્ટર હરેશ ગાજીપરા છે અને હું છેલ્લા દસ વર્ષથી અમે લોકો ઓલ્ટરનેટ મેડિસિનની અંદર વર્ક કરીએ છીએ. થાય છે તો બાળકો માટે તો ખાસ જરૂરી છે કે એની ગટ હેલ્થને સારી રાખવી, કારણ ત્યાં ત્યાં લાઈવ ખબર એને ઇન્સ્ટન્ટલી જ એને એમ લાગે કે નહીં, હું એકદમ રિલેક્સ થઈ ગયો છું.
ત્યાં ને ત્યાં લાઈવ ખબર પડશે.
તો ડૉક્ટર બી અમારા બધા બહુ બધા કસ્ટમર્સ છે, જે આ લોકોના પીસીઓડીના પ્રોબ્લેમ છે, પીરિયડ્સના પ્રોબ્લેમ છે, વેટ મેનેજમેન્ટ છે.
ઓકે,
અત્યાર સુધીમાં કરીબન અમે ચાર હજારથી ઉપર લોકોને મેં આ કોલોન થેરાપી કરી નાખી. કોલોન જે સાફ થતું એ સામે જોઈ શકે છે અને આશ્ચર્ય પામી જાય છે.
રાઈટ,
તો કોલોન થેરાપી જ્યારે ફર્સ્ટ ટાઈમ મારા હાથમાં આવી તો મને એમ લાગ્યું કે એક પારસમણી જેવું છે.
લઈને.
હા, એ મતલબમાં જંક ફૂડ ખાય છે, જે પેકેટ ફૂડ ખાય છે એના કારણે છે.
યસ,
હા, એકચ્યુઅલી કોલોન થેરાપીમાં એક સિમ્પલ એક મશીન આવે છે. એ તો અઢાર વર્ષમાં જેવી આપણી બોડીમાં સ્ફૂર્તિ હોય ને એટલી સ્ફૂર્તિ આપણને આની અંદર મળી. મારી ખુદની હું દર મહિને કરું છું અને મને આનાથી એ રિઝલ્ટ મળ્યું છે.
અચ્છા. હલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું Gujju Healthy Podcast અંદર અને જેની ટેગલાઇન છે સંઘર્ષથી સફળતા. આજનો ટોપિક બહુ બેસ્ટ અને પાવરફુલ છે, કેમ કે આજે આપણે હરેક વ્યક્તિ ભાગદોડવાળી લાઈફસ્ટાઈલની અંદર આપણે પોતાનું હેલ્થનું ધ્યાન રાખવાનું ભૂલી ગયા છે. યસ, રાઈટ, હંડ્રેડ પર્સન્ટ સાચી વાત છે. આજની ભાગદોડવાળી લાઈફની અંદર આપણે ક્યાંક ને ક્યાંક મિસમેચ કરતા હોઈએ છીએ આપણા પોતાના સ્વાસ્થ્યને ધ્યાન રાખવાનું. તો આજે એવી ઘણી બધી અદ્યતન નવી ટેકનોલોજી, યુનિક વસ્તુઓ સાથે આજે આપણી સાથે એક એવા વ્યક્તિ છે કે જે ખરેખર હેલ્થ એક્સપર્ટ છે, ઘણું બધું અહીંયા રિસર્ચ કરેલું છે ને ઘણા બધા એમને પાવરફુલ રિઝલ્ટ પણ લીધા છે. તો આપણે વધારે સમય ના લેતા મુલાકાત કરીએ doctor Haresh Gajipara. Hello sir, good morning.
Yes, good morning sir.
Thank you sir, તમારો ખૂબ ખૂબ આભાર. Welcome to Gujju Healthy Podcast. તો સર, આપણા ઓલમોસ્ટ વ્યુઅર્સ છે અને બધાને પણ થોડો ખ્યાલ આવે તો થોડો તમારો પરિચય આપી દો.
યસ, મારું નામ ડૉક્ટર હરેશ ગાજીપરા છે અને હું છેલ્લા દસ વર્ષથી અમે લોકો ઓલ્ટરનેટ મેડિસિનની અંદર વર્ક કરીએ છીએ, જેની અંદર કાફી જે લોકો મેડિસિન દવા ખાઈને થાકી ગયા છે અને એ દવા ખાઈને થાકી ગયા પછીનો જે રસ્તો છે એ અમારી પાસે છે અને સચોટ નિદાન અમારી પાસે છે. તો મારી પાસે કાફી સારા રિઝલ્ટ આવેલા છે અને એ રિઝલ્ટ ઉપર મેં કામ કર્યું છે અને લોકોને હેપી કસ્ટમર ખૂબ મારી પાસે બન્યા છે. તો જે ડૉક્ટરની લાઈફની અંદર જે ભાગદોડવાળી જિંદગી હોય છે અને એ લોકો પોતે બી એનો ખ્યાલ નથી રાખતા, એવા ડૉક્ટર બી અમારા બધા બહુ બધા કસ્ટમર્સ છે જે આ કોલોન જે આની અંદર અમારી સાથે જોડાયેલા છે.
ઓકે, બરાબર છે. તો ડૉક્ટર સાહેબ, આપણે ઓલમોસ્ટ તમારી એક એવી વસ્તુ છે જે ખરેખર સ્પેશિયાલિટી છે, એક થેરાપી જે છે ને ઘણા સમયથી એને જોઈએ છે અને તમે ઓલમોસ્ટ એના ઉપર બહુ સારું એવું કામ કરો છો, લોકોના સારા એવા બેનિફિટ છે, રિઝલ્ટ છે. તો એ ખરેખર કોલોન થેરાપી જે છે એ ખરેખર શું છે અને કઈ રીતે ઉપયોગ થાય છે?
હા, એકચ્યુઅલી કોલોન થેરાપીમાં એક સિમ્પલ એક મશીન આવે છે. એ મશીન દ્વારા માણસને એની ઉપર સુવડાવી અને એના જે ગુદામાર્ગ દ્વારા અમે લોકો એને પાણી ઇન્જેક્ટ કરીએ છીએ. જેમ જૂની પ્રોસેસ હતી જે બસ્તી ક્રિયા કે ભાઈ પહેલાં લોકો કરતા હતા આપણી જૂની પરંપરા પ્રમાણે.
યસ,
તો એની અંદર માણસની એક સેશન હોય છે, જેની અંદર એ સેશનમાં ટોટલ ચાલીસ મિનિટ લાગે છે.
અચ્છા,
ચાલીસ મિનિટની અંદર એને forty to forty five litre પાણી અંદર ઇન્જેક્ટ કરવામાં આવે છે, જે કોઈ એની અંદર કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી અંદર, અને એને કોઈ મતલબ દર્દ પણ નથી થતું એનાથી. અને જેવું ઇન્જેક્ટ થાય છે અને ચાલીસ મિનિટની પ્રોસેસની અંદર એ વ્યક્તિ એની પોતાની કોલોન જે સાફ થતું એ સામે જોઈ શકે છે અને આશ્ચર્ય પામી જાય છે કે ભાઈ હવે હું લાઈફની અંદર કોઈ પણ ખરાબ વસ્તુ શરીરમાં નાખીશ નહીં.
રાઈટ.
અને જ્યારે મશીનથી જે થેરાપી થઈ ગયા પછી એ કસ્ટમરને જેટલી બી પ્રોબ્લેમ હોય છે એ ઇન્સ્ટન્ટલી એંસી ટકા સોલ્વ થઈ જાય છે.
અચ્છા, બરાબર. એ ત્યાં ને ત્યાં લાઈવ ખબર પડશે.
ત્યાં ત્યાં લાઈવ ખબર એને ઇન્સ્ટન્ટલી જ એને એમ લાગે કે નહીં, હું એકદમ રિલેક્સ થઈ ગયો છું, ખ્યાલ આવી ગયો.
ઓકે
તો એનો ઘણો બધો બેનિફિટ છે કોલોન થેરાપીનો. અને બીજું કે એક આ પ્રોસેસ એવી છે કે લોકો બહુ બધી દવાઓ ખાધે ખાતા હોય છે. દવા ખાવાથી ગેસ, એસિડિટીની તકલીફ સોલ્વ નથી થતી. પછી એની સિવાય કે લોકોના પીસીઓડીના પ્રોબ્લેમ છે, પીરિયડ્સના પ્રોબ્લેમ છે, વેટ મેનેજમેન્ટ છે, એની સાથે લોકોને સ્ટ્રેસમાં રહેતા હોય, પછી રાત્રે બહુ જાગતા હોય, લીવર ફેટી હોય એનું, તો એ બધાની અંદર કોલોન કરાવવાથી એને ઇન્સ્ટન્ટ ત્યાં ને ત્યાં જ એને જબરદસ્ત રિઝલ્ટ મળે છે. અને આ સેશન એવી રીતે હોય છે કે પહેલું સેશન થયા પછીના ચાર દિવસમાં એનું બીજું બીજું સેશન હોય છે અને ટોટલ વીસ દિવસમાં એના ત્રણ સેશન હોય છે.
ઓકે,
ત્રણ ત્રણ સેશનની અંદર એ પોતે મારા હિસાબે નાઇન્ટી નાઇન પર્સન્ટ વ્યક્તિ કવર થઈ જાય છે અને એને જેટલી બી દવાઓ ખાતા હોય છે, જે એક્સ્ટ્રા દવાઓ છે, જેની સપોઝ માથું દુખવું છે, એસિડિટી છે, ગેસ છે, પછી શરીરમાં દુખાવો રહેતા હોય, મારા હિસાબે નાઇન્ટી નાઇન પર્સન્ટ એને પ્રોબ્લેમ એમાં ખાલી ત્રણ કોલોન થેરાપીમાં સોલ્વ થઈ જાય છે.
બરાબર.
એટલે જ્યારથી અમે લોકો આ આ થેરાપીની સાથે હું ત્રણ વર્ષથી વર્ક કરું છું, અત્યાર સુધીમાં કરીબન અમે ચાર હજારથી ઉપર લોકોની મેં આ કોલોન થેરાપી કરી નાખી છે.
અચ્છા
ખુદ મેં મારા ફેમિલીની, મારા ફેમિલી મેમ્બર્સની બધાની અમે કોલોન કરીએ છીએ દર ત્રણ મહિને. મારી ખુદની હું દર મહિને કરું છું.
અચ્છા,
અને મને આનાથી એ રિઝલ્ટ મળ્યું છે કે જ્યારે કોલોન થેરાપી પહેલી વાર કરી અને જે મને અનુભવ થયો કે જે આપણે અઢાર વર્ષના કેવા હોઈએ, તો અઢાર વર્ષમાં જેવી આપણી બોડીમાં સ્ફૂર્તિ હોય ને એટલી સ્ફૂર્તિ આપણને આની અંદર મળી.
યસ, બરાબર.
એટલે મને એવું લાગ્યું કે આ બહુ સારી વસ્તુ છે ને લોકો સુધી આની અવેરનેસ પહોંચવી જોઈએ.
સરસ. હા,
અને એની સાથે જ્યારે મેં પહેલી કરી, બીજું ત્રીજું સેશન પત્યું, ત્યારે મને બી શરીરમાં બહુ બધી પ્રોબ્લેમ હતી કે બોડી એકદમ જામ રહેતું, હાર્ડ રહેતું, દિવસમાં સ્ફૂર્તિ ના રહેતી, આપણને થાક જેવું લાગે, ઉઠીએ ત્યારે એમ લાગે કે ભાઈ પાછા સૂઈ જઈએ. એ બધું જ ત્રણ સેશન મારા પત્યા. It is the very powerful આ થેરાપી છે. અને આના મારા બી ઘણા બધા સારા અનુભવ રહ્યા છે. મારી પાસે હેપી કસ્ટમર જે છે જેટલા બી અત્યાર સુધીમાં રિપીટ કોલોન લોકો રિપીટ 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 સામેથી કરાવવા છે. મારે કોઈને કહેવું નથી પડતું કે તમારે રિપીટ કરવી પડશે.
એમાં સર તો એવો અહેસાસ થતો હશે ને કે શરીરની અંદર પચાસ ટકા વજન નીકળી ગયો છે, એકદમ હળવો થઈ ગયો,
હા હા એ હા, જો કે એનું વજન ઇન્સ્ટન્ટલી ઘટતું નથી, પણ પણ એને જેવો ઉપરથી ઉપરથી જે કસ્ટમર યા પેશન્ટ જે ઉપરથી ઉતરે છે ત્યારે જ એને એવું લાગે કે મારું વજન છે જ નહીં એમ, અને એ પોતે હેપી થઈને વજન કરાવવા જાય છે, ત્યાં વજન એનું ઘટ્યું નથી હોતું.
એટલે મહેસૂસ થાય આપને. યસ,
પણ એનું બીજે દિવસે બીજે દિવસે એનું વજન કરીબન એક કિલો જેટલું ઉતરીને આવે છે અને ત્રણ દિવસના સેશનની અંદર, ત્રણ સેશન એના કમ્પ્લીટ થાય છે જ્યારે ટોટલી, તો ત્રણ સેશનની અંદર એનું કરીબન સાડા ચાર કિલો જેટલું વેઇટ એનું લોસ થાય છે આનાથી.
ઓકે, લોસ થાય છે, બરાબર.
યસ, તો એ બી એનો બેનિફિટ છે લોકો, કારણ કે ઘણા લોકો બહુ બધું કરતા હોય છે કે વજન ઉતારવા માટે, પણ જ્યારે વજન ઉતારવા માટે કરતા હોય છે ત્યારે એનું મેટાબોલિઝમ નથી જોતા પહેલાં. ભાઈ, વજન ઉતારવા માટે મેટાબોલિઝમ એક પાવરફુલ હોવું જોઈએ તમારું.
યસ,
ખ્યાલ આવી ગયો? જ્યારે મેટાબોલિઝમ પાવરફુલ હોય તો તમને વજન ઉતારવામાં કાફી સરળતા મળે છે. આજે કેટલી બધી બહેનો છે, પીરિયડ્સ રિલેટેડ પ્રોબ્લેમ છે, તો પીરિયડ્સ રિલેટેડ પ્રોબ્લેમ ખાલી ત્રણ કોલોન સેશન પતે તો સોલ્વ થઈ જાય છે.
રાઈટ. અચ્છા, ખાલી ત્રણ જે સેશન ક્લિયર કરે તો ઓકે થઈ જાય છે.
ખ્યાલ આવી ગયો? હા, ત્રણ સેશન ક્લિક કરતા એનું કારણ કે પીરિયડ્સ રિલેટેડ પ્રોબ્લેમ એટલે શું કે ઘણી બધી બહેનો લેટ નાઇટ વાંચતા હોય છે, એની એક્ઝામની તૈયારી કરતા હોય છે, ઘણા લોકો ફોરેનની તૈયારી કરતા હોય, તો રાત્રે જે જાગે છે એ ટાઈમની અંદર જેનું ઇન્ટેસ્ટાઇન જે રિપેર થવાની જે પ્રોસેસ છે એ ક્લિયરલી નથી થતી, એના કારણે આ પ્રોબ્લેમ એની ઊભી થાય છે.
યસ, રાઈટ,
જેવું ઇન્ટેસ્ટાઇન એનું ક્લીન થાય છે, ઓટોમેટિકલી એના બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે.
બરાબર છે.
ખ્યાલ આવી ગયો? તો આ કોલોન થેરાપી જ્યારે ફર્સ્ટ ટાઈમ મારા હાથમાં આવી તો મને એમ લાગ્યું કે એક પારસમણી જેવું છે કે આ ચલાવતા જો તમને વ્યવસ્થિત આવડે અને તમે જો આનો ભરપૂર ઉપયોગ કરી શકો તો તમે મેડિસિન ફ્રી લાઈફ તમે જીવી શકો છો.
યસ યસ, બરાબર છે. તો તમે પછી એ રીતે એની શરૂઆત કરી દીધી ઓલમોસ્ટ.
હા
ઓકે, તો અત્યારના સમયમાં ખરેખર હરેક વ્યક્તિએ આ એકવાર ટ્રીટમેન્ટ થેરાપી જે છે એ લેવી જોઈએ.
હા મને જો અત્યારે જનરલી એવો ક્વેશ્ચન આવે છે કે ભાઈ, આની પહેલો જ ફોન આવે તો સાહેબ, આમની સાઈડ ઇફેક્ટ કઈ છે?
યસ
તો જનરલી મને ખબર નથી કે આની સાઈડ ઇફેક્ટ છે કે નથી, પણ મેં ચોવીસ થેરાપી મારી પોતાની કરી છે, અત્યાર સુધી મને કોઈ સાઈડ ઇફેક્ટ હજુ આવી નથી અને મેં મારા ફેમિલી મેમ્બરની પણ મેં કરી છે.
યસ, નથી.
જે લોકો કદાચ કોઈ કહેતા છે આની સાઈડ ઇફેક્ટ છે, પણ જો સાઈડ ઇફેક્ટ હોય તો કોઈ દિવસ કોઈ વ્યક્તિ રિપીટ મારી પાસે ના આવે, પહેલી વાત તો એ.
ના હવે, યસ,
બરાબર, મારી પાસે રિપીટેશન બહુ બધું છે. બીજું કે જેટલા બી ગેસ્ટ્રિક પ્રોબ્લેમના કારણે જે જે લોકો દવાઓ ખાતા હતા અને એના પ્રોબ્લેમ સોલ્વ નહોતા થતા, એની ઓનલી ફોર કોલોન થેરાપી કરવાથી જ એના પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા છે.
ઓકે, બરાબર. એટલે સાઈડ ઇફેક્ટ તો સર જેમ કે તમે કીધું કે એમાં પાણીનો જ ઉપયોગ થતો હોય છે.
એમાં એ પાણી જે હોય છે એ યુવી ફિલ્ટર એમાં લગાવેલું હોય છે અને એક પાણીની પાંચ વખત પ્રોસેસ થાય છે જેને ફિલ્ટરેશનની, અને જેના કારણે એની અંદર બેક્ટેરિયા ફ્રી હોય છે અને એ પાણી ફોર્ટી ટુ ડિગ્રી ગરમ હોય છે, હીટ હોય છે.
ઓકે, અચ્છા,
હા, તો જેથી કરીને આપણે બોડી ટેમ્પરેચર પ્રમાણે, તો એકચ્યુઅલી બોડી ટેમ્પરેચર પ્રમાણે પાણી હીટ હોય એટલે એમાં કોઈ બેક્ટેરિયા રહેવા નથી. એની સાથે એ પાંચ વખત ફિલ્ટર થયેલું પાણી છે અને એમાં છતાં બી એની અંદર અમે યુવી ફિલ્ટર લગાવેલું છે એની અંદર, જેથી કરીને કોઈ બી વ્યક્તિને એમ લાગે કે આની કોઈ સાઈડ ઇફેક્ટ, પણ કોઈ સાઈડ ઇફેક્ટ છે નહીં.
રહેવાનું નથી. ઓકે,
અને બીજી વખત કે બીજી વાત એ છે કે એને કોઈ પણ થેરાપી કરવા આવે છે ત્યારે એ ઘણું બધું ચેક કરતા હોય છે કે આમાં શું હાઇજેનિક વાપર્યું છે, શું નહીં.
યસ,
તો એની અંદર જેટલી બી કીટ વપરાય છે, ટોટલી કીટ અમે પેશન્ટ દીઠ નવી જ હોય છે, એમાં કોઈ જૂની કીટ વાપરવામાં આવતી નથી.
રાઈટ.
અને પાણી બી દર વખતે એનું હર વખતે નવું જ પાણી ડેવલપ થાય છે, કોઈ બી રિપીટ પાણી પણ યુઝ કરવામાં આવતું નથી. આનું ફ્રેશ વસ્તુ હોય છે આની.
અચ્છા, હરેક સમયે ફ્રેશ વસ્તુ હોય છે. ઓકે, બરાબર છે. હવે સમજી લો કે જે જે લોકોને કોલોન થેરાપી કરાવવાની છે તો એમને શું કંઈ આગળ કે પછી ધ્યાન રાખવા જેવી બાબત હોય?
જો ઘણા લોકો તો ડાયરેક્ટ કોલોન થેરાપી કરાવવા આવી જાય છે, પણ હું તો એમ કહું, કોલોન થેરાપી કરાવતા પહેલાં જો તમે પાંચ કલાક પહેલાં તમે કોઈ ફ્રૂટ્સ ખાઓ છો અથવા કોઈ સૂપ પીવો છો, ફાઈબરવાળી વસ્તુ ખાઓ છો, તો એનો બેનિફિટ બહુ બધો રહે છે, કારણ કે એનું ક્લિન્ઝિંગ બહુ સારી રીતે થાય છે એનું.
ઓકે, રાઈટ,
એટલે અને પછી કોલોન કર્યા પછી જે પ્રોસેસ છે કે ઘણા લોકો કોલોન કર્યા પછી અને પછી એને બહુ ધ્યાન નથી આપતા. એકચ્યુઅલી કોલોન કર્યા પછીની જે ટુ ડેઝની જે પ્રોસેસ છે, જેના ડાયટ મેન્ટેન કરવાના, એ કોલોન પછીનો સૌથી મોટો રોલ છે.
ઓકે,
કારણ કે કોલોન લોકો કોલોન બહુ બધા લોકો કરે છે, કોલોન કર્યા પછીની જે પ્રોસેસ છે ને એ ફોલો કરવી એ કોલોનનું રિઝલ્ટ છે.
યસ. અચ્છા, ને બહુ ઓછા લોકો કરતા.
તમને એક એક્ઝામ તમને એક એક્ઝામ્પલ આપો કે ભાઈ, કોઈ પણ ઓપરેશન થયા પછી ડૉક્ટર એને પાટો બાંધે છે, ગોઠણનું ઓપરેશન થયું, પાટો બાંધે છે, તો એક પાટો છૂટી ગયા પછી, ઓપરેશન થઈ ગયા પછી પાટો બાંધવાની પ્રોસેસ છે, પછી એને ત્રણ મહિના પછી પાટો ખોલવાની પ્રોસેસ છે અને ત્રણ મહિના પછી એક્સરસાઇઝની પ્રોસેસ છે.
યસ યસ,
એ ફોલો કરવી જ પડે. જો તમે એને ફોલો નથી કરતા તો તમારું ઓપરેશનનું રિઝલ્ટ નહીં આવશે.
સક્સેસ નહીં થાય.
હા, same same like it's colon therapy. જેમ કોલોન થેરાપી કર્યા પછી જો તમે ટુ થ્રી ડેઝ તમે એને એને મેન્ટેન નથી કરતા તો તમને એનું રિઝલ્ટ ત્રણ દિવસ પછી એવું લાગે ભાઈ પાછું હતું એવું થઈ ગયું.
બરાબર. ઓકે, બરાબર છે.
ખ્યાલ આવી ગયો? તો જેટલું ક્લિન્ઝિંગ થાય છે બોડી, એ જેવું ક્લિન્ઝિંગ થયા પછી તમારે એને ખાસ ધ્યાન આપવાનું છે કે એક બેબી ટાઈપ જેમ આપણે છોકરાને સાચવતા એવી રીતના તમારે એને ત્રણ ટુ થ્રી ડેઝ એને ડાયટ મેન્ટેન કરવાનું છે.
ઓકે, બરાબર છે. તો તમે આજે કોલન થેરાપી છે એની બહુ સરસ મજાની માહિતી આપી. એટલે મને તમે જે વાત કરી છે એના ઉપરથી એવું લાગે છે કે જ્યારે ફોનની અંદર કોઈ સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હોય અને જ્યારે એમને બહાર બધું કાઢવામાં આવે, ડિલીટ કરવામાં આવે, જ્યારે ફોન ફ્રેશ થઈ જાય ને તો એવો ફ્રેશ થઈ જાય આપણે, એવું લાગે છે.
હા, રાઈટ.
રાઈટ ને?
એમાં એવું છે કે એક સિમ્પલ છે કે તમે અત્યારે જે તમે ફૂડ ખાઈ રહ્યા છો એ ફૂડ ટોટલી કેમિકલ વાળું આવી રહ્યું છે.
રાઈટ.
અત્યારે વેજીટેબલ છે, ફ્રૂટ્સથી લઈને બધું કેમિકલ વાળું છે. આપણું શરીર નેચરલ છે, આપણું બોડી જે નેચરલ છે તો નેચરલ પ્રોડક્ટને જ પચાવે છે.
હમ
હવે નેચરલ પ્રોડક્ટ શરીરમાં નહીં ગઈ તો એ એને ડાયજેસ્ટ નહીં કરશે, ડાયજેસ્ટ નહીં કરશે યા તો એ તરત તમને ડાયરિયા કરીને બહાર કાઢશે, યા તો તમને અંદર હાર્ડ કરી દેશે.
યસ,
હાર્ડ એટલે શું કે રોકી રાખશે.
ઓકે. હમ હમ
તો લાંબા સમય સુધી જો તમારા શરીરમાં જે મળ જામેલો છે અને બહુ ટાઈમથી છે, તો એ મળને જો બહાર નથી નીકળતો, મતલબ એ અંદર તમારા બોડીમાં બહુ બધું કેમિકલ છે.
રાઈટ,
હવે એને તમે જ્યારે બહાર કાઢો છો આના માધ્યમથી, તો ઓલરેડી બોડી તમારું નેચરલ પ્રોસેસમાં આવી જાય છે અને પછી તમે કોઈ પણ ફૂડ લો છો તેના વિટામિન્સ બી સારા ડેવલપ થાય છે.
યસ,
તમને બી ટ્વેલ્વ ઘટતું હોય, તમને ડી થ્રી ઘટતું હોય, બહુ બધા વિટામિન્સની કમીને કારણે તમે બહુ બધી દવાઓ ખાતા હોય, એ આમાં તમારું ઇઝીલી તમે એને કવર કરી શકો છો.
કામ કરે છે.
હા.
યસ, ઓકે, સરસ મજાની માહિતી આપી સર તમે.
ઓકે સર, મારો એક એવો પ્રશ્ન છે કે સમજો ઘણા બધા લોકો હોય કે જેમને કોઈ મોટી બીમારી છે અથવા તો એમને કોઈ સર્જરી કરાવવાની છે અથવા ઓપરેશન કરાવવાનું છે, તો એમના માટે આ બેસ્ટ થેરાપી રહી શકે કે નહીં?
હું તો એવું કહેવા માંગુ છું કે તમને પહેલાં જે કંઈ પણ પ્રોબ્લેમ છે ને એની મૂળ જડ છે આપણું ગટ જ છે.
યસ.
જો તમે કોઈ પણ ઓપરેશન કે કોઈ પણ વસ્તુ કરાવવા જાઓ છો ને તમારા આના રિલેટેડ હોય કે ના હોય, જો તમે પહેલાં એના પહેલાં જો તમે કોલોન કરાવો તો કોલોન કરાવવામાં તમારું મારા હિસાબે સિત્તેર એંસી ટકા ડાયગ્નોસ થઈ જશે કે મારું કોલોનને કારણે પ્રોબ્લેમ નહોતી ને,
અચ્છા, એ ક્લિયરિટી થઈ જશે.
ખ્યાલ એટલી ક્લિયરિટી થઈ જાય. કારણ કે કોલોન છે એક એવી વસ્તુ છે કે જેવું કોલોન સાફ થાય ને એટલે તમારા બોડીના બહુ બધા ડિસીઝ છે ને એ ડાયરેક્ટ કવર થઈ જતા હોય છે.
ઓકે.
આજે મેં હાર્ટ પેશન્ટ જે હોય છે જેને સ્પ્રિંગ બેસાડવાની જે હોય છે, તો અમે લોકો એમાં શું કરીએ કે ભાઈ કોઈ પણ heart ninety two percent blockage બતાવે છે, ડૉક્ટર એમ કહે છે કે ભાઈ તમને ઇન્સ્ટન્ટલી આને તમે અત્યારે આને બેસાડવી જ પડશે.
અચ્છા. હમ.
તો અમારી લેંગ્વેજમાં કોઈ બી વસ્તુ બ્લોક થઈ છે તો ઓપન બી થાય છે,
યસ, રાઈટ.
કોઈ બી વસ્તુ બ્લોક થઈ ઓપન. તો અમે લોકો શું કરીએ છીએ કે ઘણા ડૉક્ટરો અમને અમે પરમિશન લઈને અમે છૂટા કરી લઈએ છીએ અને અમે એને શું કરીએ છીએ કે કોલોન થેરાપી એની મહિનામાં ત્રણ વખત અને એને ડાયટ ફોલો, એનું ત્રણ મહિનાની અંદર એનું જે નાઇન્ટી ટુ પર્સન્ટ બ્લોકેજ હોય છે સેવન્ટી પર્સન્ટ સુધી કવર થઈ જાય છે.
ઓહ, શું વાત છે.
હા, એટલે બોડીને તમે જેવું આપો એવું બોડી બને, બરાબર?
રાઈટ.
તો જેવું કોલોન થઈ ગયા પછી તો તમે ખાવા ઉપર ધ્યાન આપો છો, તમે લાઈફસ્ટાઈલ ઉપર ધ્યાન આપો છો, યોગ પ્રાણાયામ ધ્યાન છે, પ્લસ તમારું ડાયટ મેન્ટેન કરો છો, એની સાથે તમે તમારું ક્લિન્ઝિંગ પ્રોસેસ વ્યવસ્થિત મેન્ટેન કરો છો, ડિટોક્સિફાય તમારું કમ્પ્લીટ કરો છો, તો તમને શ્યોરિટી તમારા જે લાઈફસ્ટાઈલ ડિસીઝ એ પણ તમે કવર થઈ જશે. મેં ઘણા બધા શુગર પેશન્ટને પણ કવર કર્યા છે આમાં.
અચ્છા, બરાબર. તો ટૂંકમાં એમ જોઈએ ને તો પચાસ ટકા રિલીઝ તો અહીંથી જ થઈ જાય, કમ્પ્લીટ અહીંથી જ થઈ જાય છે.
હા,
તો સમજો કે એમાં એક એવું હોય કે આની આપણે ઘણી બધી સિસ્ટમ હોય કે કોઈ વસ્તુની અંદર કોઈ એમ એજ લિમિટ હોય, તો આની અંદર એવું ખરું?
હમ જનરલી અમને મેં જેની પાસેથી શીખો છું એને મને એવું કીધું છે કે દસ ટેન પ્લસ વર્ષવાળા લોકો કરાવી શકે છે અને સો વર્ષ, મેં સો વર્ષના વ્યક્તિને બી કરેલી છે, ખ્યાલ આવી ગયો ને?
યસ. અચ્છા.
તો ટેન પ્લસ વ્યક્તિ વાળા છોકરાઓ જે બાળકો હોય છે એને હું નથી કરતો, હું જનરલી પંદર વર્ષથી ઉપર કરું છું, ખ્યાલ આવી ગયો?
ઓકે, બરાબર.
કારણ કે નાની ઉંમરમાં અમે એને કંઈક અમુક ડાયટ ફોલો ફોલો કરાવીને એનો અમે ક્લિયર કરતા હોઈએ છીએ. નાના છોકરાનો બી ઈલાજ કરીએ છીએ અમે લોકો, પણ એને કોલોન નથી કરતા અમે લોકો એને.
અચ્છા અચ્છા, જરૂરી નથી રહેતું એને.
હા, જરૂર એનો અમે કવર કરાવે છે, પણ છતાં ના છૂટકે બધી પ્રયાસ કર્યા પછી કવર નથી થતું તો પછી અમે એને કોલોન કરીએ છીએ.
અચ્છા, બરાબર. કેમ કે એ પ્રશ્ન પૂછવાનું કારણ એ હતું કે નાની એજના બાળકો જે તે અત્યારે તમે દસ વર્ષ ઉપરની વાત કરીએ તો ઓલમોસ્ટ જોઈએ છે કે એ લોકોને બહુ બધી પ્રોબ્લેમ છે ડાયજેશનને લઈને.
હા, એ મતલબમાં જંક ફૂડ ખાય છે, જે પેકેટ ફૂડ ખાય છે એના કારણે છે.
યસ.
એટલે બાળકો જે કોઈ પણ બાળકો છે જે પેકેટ ફૂડ છે, વધારે મેંદાવાળી આઇટમ છે, બરોબર છે, પછી સોસ છે, બધા બહુ બધા સોસ છે જે એની અંદર બહુ બધું કેમિકલ આવે છે.
Yes right
એ કેમિકલ બોડીમાં જાય એટલે એ જ ડાયજેસ્ટ નથી થતું, આપણું શરીર ડાયજેસ્ટ નથી કરતું, એના કારણે બ્લોકેજ આવે છે.
yes ઓકે
ખ્યાલ આવી ગયો? આજે મારી પાસે મારા ઘણા બધા કસ્ટ પેશન્ટ એવા હતા જે લાઇફસ્ટાઇલ ડિસીઝ ફોલો નહોતા, મતલબ લાઇફસ્ટાઇલ નહોતા ફોલો કરતા, તો પાંત્રીસ વર્ષમાં એ લોકો દુનિયા છોડીને વહી ગયા છે.
છોડી દેવાય, યસ, થાય છે.
શું કામે? કારણ કે શરીરને એને અમે એ પ્રમાણે જે ગાઈડ કર્યું એ પ્રમાણે નહીં આપ્યું એને.
રાઈટ
ખ્યાલ આવી ગયો? તો શરીરને જેવું તમે આપો એવું બોડી બને. તો દસ વર્ષના બાળકને બ્લોકેજ આવે એનો મતલબ એમ છે કે એની ખાણીપીણીમાં બહુ બધો પ્રોબ્લેમ છે, એને સોલ્વ કરવો જરૂરી છે.
રાઈટ બરાબર છે. જરૂરી.
કારણ કે ઘરની અંદર એને ફ્રૂટ્સ ના ખાતા હોય, પાણી ના પીતા હોય, એક્સરસાઇઝ ના કરતા હોય, બરોબર છે. અને બાળક હોય છે એ કેવું હોય કે રમવા લાગે તો પાણી ના પીવે, તો એનો બ્લોક, એના કારણે પણ બ્લોકેજ આવે.
યસ
પછી રમતું હોય ત્યારે એ પેકેટ ફૂડ ઇન્સ્ટન્ટલી એના શોપ પરથી દસ વીસ રૂપિયાનું મળી જાય, તો એના કારણે બી એનું બ્લોકેજ આવી શકે છે.
યસ રાઈટ
પછી એ બાળક છે એ જ્યારે ટીવી જોઈને ખાતું હોય તો કેટલું ખાઈ લે છે નક્કી નથી, એના કારણે બી આ થાય છે.
હમ હમ નક્કી નથી હોતું. યસ
તો બાળકો માટે તો ખાસ જરૂરી છે કે એની ગટ હેલ્થને સારી રાખવી, કારણ કે ફ્યુચરની અંદર જો એનું ગટ સારું નહીં હોય તો એને નજીકના અંતર સમયમાં જ એને પેરેલાઇઝ કે એટેક આવવાની શક્યતા જે અત્યારે તમે જોઈ રહ્યા છો આવી જ રહ્યા છે. તો એને ગટ હેલ્થ મજબૂત રાખવું ખૂબ જરૂરી છે એના માટે.
ઓકે સર, આપણે આગળ વાત કરીએ, ઓલમોસ્ટ કોલોન થેરાપી જે છે એ ઘણા બધા લોકો ટૂંકમાં સર્વિસ આપે જ છે, પણ તમારી ખરેખર સ્પેશિયલ અને ખાસિયત હું શું છે, સ્પેશિયાલિટી?
મારી સ્પેશિયાલિટી એવી છે કે હું કોઈ બી વ્યક્તિ મારી પાસે આવે છે તો હું એને પહેલાં ડાયગ્નોઝ કરું છું. હું કોઈ બી વ્યક્તિને કહી દઉં છું કે જ્યારે મારી સામે બેસે ત્યારે હું કહી દઉં કે આને આ પ્રોબ્લેમ છે, અને એ પ્રોબ્લેમ ઉપર એની કોલોન થેરાપી થાય છે.
ઓકે
અને colon therapy after after colon therapy એના જે પ્રોબ્લેમ્સ હોય છે ઘણા લોકોની સોલ્વ નથી થતી, પણ મારામાં હંડ્રેડ પર્સન્ટ એવું છે કે મારી પાસે અમુક એવી એ થેરાપી સાથે અમે કનેક્ટિવિટી થેરાપી છે, એ થેરાપી અમે એની પાછળ અમે એનો ઉપયોગ કરીએ છીએ, એ ફ્રી સર્વિસ હોય છે એની પાછળ, કોલોન થેરાપી પાછળ.
હમ ઓકે
તો એ સર્વિસનો અમે ઉપયોગ કરીએ છીએ, એનું ઇન્સ્ટન્ટલી રિઝલ્ટ એનું ત્રણથી ચાર દિવસમાં, ઘણા લોકોનું ક્યોરેબલ ના હોય તો એ થઈ જાય, કારણ કે ઘણા લોકોને પાંત્રીસ વર્ષથી કબજિયાત હોય તો એનું ઇન્સ્ટન્ટલી નથી આવતું.
હા રાઈટ
તો જ્યારે આ કોલોન કર્યા પછીના ત્રણ દિવસનું જેનું રિપીટ ચેકઅપ હોય છે, અમારામાં રિપીટ ચેકઅપ છે એ ખાસ છે અમારામાં, અધર જગ્યાએ કોઈ જગ્યાએ રિપીટ ચેકઅપ નથી.
અચ્છા ઓકે
જે રિપીટ ચેકઅપ છે ને એની અંદર માણસનું ઓલરેડી શું પ્રોબ્લેમ છે ને ત્યારે ડાયગ્નોસ થાય છે, ત્યાં સુધી ડાયગ્નોસ થાય.
બરાબર છે.
અને એની ઉપર અમે જે શ્યોરિટી અને ગેરંટી આપીએ છીએ કે ભાઈ આ તમારે આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, એ જ મેઇન છે અમારામાં, એ ખાસિયત છે અમારી કે રિપીટ ચેકઅપ છે ને એ ફાઇનલી, કારણ કે સામેવાળો વ્યક્તિ છે ને હું કહી દઉં કે તમને આ તકલીફ છે વિધાઉટ રિપોર્ટ, તો એ ઓટો શોક થઈ જાય, યસ તમે આ કઈ રીતે કીધું, મને આ પ્રોબ્લેમ છે જ.
અચ્છા ઓકે
મારી પાસે જનરલ લોકો આવે છે, હું એમ કહું તમારા લીવરની અંદર પ્રોબ્લેમ મને બતાવે છે, તો ઓલરેડી બોલે છે મેં લીવરનો રિપોર્ટ કરાવ્યો, મારા ફેટી આવે છે, કોઈ કે ચોરાસીસ આવે છે, ખ્યાલ આવી ગયો.
યસ
ઘણા લોકો એમ કે છે મને ઘણા ટાઈમથી કમળો રહેતો તેને કારણે લીવર પર સોજો છે, it is હું એને જોઈને કહી દઉં કે આ જ તમને તકલીફ છે. એવા બહુ બધા પ્રોબ્લેમ છે બોડીના, હું એને ઇન્સ્ટન્ટલી ડાયગ્નોસિસ કીધું, એની આંખ ઉપરથી કહી દઉં કે આને માઇગ્રેન છે કે નથી.
હા, અચ્છા,
ખ્યાલ આવી ગયો? તો એવી મારી પાસે જે ડાયગ્નોસિસ સિસ્ટમ છે એ બહુ પાવરફુલ છે, જે કોલોન થેરાપી પછી બહુ જરૂરી છે એની.
રાઈટ રાઈટ
એ જ મારી સ્પેશિયાલિટીઝ છે. લોકો મારી પાસે સૌથી વધારે સર્વિસ એટલા માટે જ લેવા આવી રહ્યા છે.
યસ. હવે સમજ્યો કે સર, જે તમે કીધું કે રૂટીન છે કે ત્રણ આપણી ટ્રીટમેન્ટ હોય છે, ત્રણ સ્ટેપ હોય છે, તો એ ફરજિયાત હરેક વ્યક્તિ માટે હોય છે કે પછી અમુક લોકોને વધારે પણ આપવું પડે અથવા તો કોઈને ઓછામાં બી થઈ જાય એવું?
હમ નહીં, ત્રણ is enough.
અચ્છા,
પણ ઘણા લોકોને કોઈ તકલીફ નથી હોતી. ઘણા લોકો વેલનેસ માટે, મારી પાસે IT વિભાગના એવા લોકો છે જે IT વિભાગમાં એ લોકો આખો દિવસ બેઠા બેઠા કામ કરે છે, એની સાથે એ ફૂડ બધું જે આપણે ઓનલાઈન બધું મગાવીને એ લોકો કન્ઝ્યુમ કરતા હોય છે, તો એની પાસે સમય નથી હોતો એની પાસે એટલો.
યસ યસ હમ
તો એ લોકો શું કરે છે કે દર મહિને આવીને એની પોતાનું ફિક્સ ડેટ હોય છે. અમારે બે ડેટ એવી હોય છે કે એ ટાઈમે એ લોકો આવીને ફિક્સ કરાવી જ જાય દર મહિને આવીને.
અચ્છા
તો એવું નથી કે કોઈ બીમાર વ્યક્તિ જ કરાવે, it is નોર્મલ વ્યક્તિ પણ આને કોલોન થેરાપી કરાવી શકે છે.
અચ્છા,
આમાં કોઈ એવી રિક્વાયરમેન્ટ નથી કે કોઈ બીમાર છે એ જ કરાવવા જાય. ખ્યાલ આવી ગયો ને?
ઓકે,
તો મારી પાસે IT વિભાગના કરીબન મારી પાસે ત્રણસોથી ઉપર જે કસ્ટમર છે, જે એ લોકોની ફિક્સ ડેટની અંદર એ લોકો એનું પોતાનું કોલોન કરાવે છે.
અચ્છા,
ઘણા લોકો દર મહિને કરાવે છે, ઘણા લોકો દર ત્રણ મહિને કરાવે છે.
યસ,
પણ આમાં પ્રોબ્લેમેટિક જે વ્યક્તિ છે એને ત્રણ સેશન કરાવે તો એનું બહુ સારું રિઝલ્ટ મળે છે.
રિઝલ્ટ મળે છે. યસ. એટલે એક વસ્તુ તો ફાઇનલ છે કે આપણે હરેક વ્યક્તિ એકવાર જો અત્યારના સમય પ્રમાણે જોઈએ તો ખરેખર જરૂરિયાત છે અને કરાવવી જોઈએ, કેમ કે આપણે ઓલમોસ્ટ ઘણું બધું કચરો નાખતા જ છીએ અને ખબર બી છે, પણ જેમ જેમ કીધું કે ભાઈ જે IT ફિલ્ડના લોકો છે તો એમની પાસે સોલ્યુશન નથી, એમ હરેક લોકો પાસે એવું સોલ્યુશન નથી કે આપણે એની ક્લિયરિટી કરીએ અથવા તો આપણે પોતાના પેટને ખરેખર સાફ રાખીએ.
હા હા
તો આ સિસ્ટમ બહુ સારી છે અને મજા આવી આ જાણીને કે ખરેખર કોલોન થેરાપી શું છે. અને આપણા વ્યુઅર્સ છે તો એને પણ આપણે જણાવીએ કે તમે એવું લાગે છે કે ખરેખર મારા જે ફોનને હું રિસ્ટાર્ટ કરું છું, મારા બોડીને મારે જો રિસ્ટાર્ટ કરવું છે તો એકવાર ખરેખર કોલોન થેરાપી કરવી જરૂરી છે, બરાબર ને સર?
યસ.
તો આ કોલોન થેરાપી શું છે, કઈ રીતે છે, આ પોડકાસ્ટની અંદર ખરેખર જાણવા મળ્યું છે બહુ સરસ મજાનું. અને તમારા ધ્યાનની અંદર અથવા તો તમારા પરિવારની અંદર કે આજુબાજુમાં જે લોકોને ખરેખર ઘણી બધી તકલીફ છે અથવા તો એમને કંઈ ને કંઈ નવું શરૂ કરવું છે તો કોલોન થેરાપી વિશે એમને માહિતી આપો અને આ વિડીયો એમના સુધી પહોંચાડો. ઓકે, સરે ખરેખર બહુ સરસ મજાની માહિતી આપી. અને હરેક વસ્તુનો એક જ પ્રોબ્લેમ છે અને એ છે આપણું પેટ. જો આપણું પેટ સાફ તો દિન સાફ, આ કહેવત છે ખરેખર સાચી છે. તો આપણે આપણા પેટને ખરેખર સાફ રાખીએ, મસ્ત રાખીએ અને કોઈ પણ વ્યક્તિને ખરેખર જો એવું લાગે છે તો એકવાર સરની અવશ્ય મુલાકાત કરવી જરૂરી છે કે કોલોન થેરાપી શું છે. તો મજા આવી ખરેખર સર સાથે વાત કરીને, મળીને. અને ત્યાં સુધી તમે બી ખુશ રહો, મસ્ત રહો અને હેલ્ધી રહો. મળીએ નવા એપિસોડમાં નવા ગેસ્ટ સાથે.